કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર સારી સ્પ્લેન્ડર બાઇક લેવી હોય, તે પણ હીરો હોન્ડા કંપનીની, તો તમને આ બાઇક મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. એકદમ ગુડ કન્ડિશનમાં બાઇક છે. વિડીયો પૂરો જોતા રહેજો, બાઇકની આગળ બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. હીરો હોન્ડા સ્પ્લેન્ડર ગાડી છે, ગુડ કન્ડિશનમાં ગાડી, 2012ના મોડલની આ બાઇક છે. ઓછી ચાલેલી અને ફૂલ સાચવેલી આ શરદભાઈની બાઇક. વિડીયોની અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. એન્જિન અત્યારે કમ્પ્લીટ છે, કમ્પ્લીટ આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મોબાઈલ નંબર મેળવવા તેની બધી ડિટેલ આગળ હું તમને આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને બાઇક રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. તમે ક્લિયર કટ બાઇક જોઈ રહ્યા છો. કિંમતની વાત કરું તો 27,500 એટલે કે 27,500 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને જિલ્લો અમરેલી અને દામનગર ગામે જોવા મળશે. બાઇક લેવી હોય શરદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શરદભાઈના 63547 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.